ભારતમાં ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પણ ગણપતિ પંડાલોમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ત્યારે બગસરા ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા, લોકોનો અવાજ એવા ચિરાગ પરમારને ત્યાં પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજરોજ સાંસદ ભરતભાઈ સુતરિયા અને બગસરા ચેમ્બર ઓફ કોમર્સનું પ્રતિનિધિ મંડળ દર્શન કરવા આવ્યું હતું અને શહેરમાં કોઈ સમસ્યા હોય તેની ચર્ચા સાંસદ સાથે કરવામાં આવી હતી.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સના દરેક કાર્યકર્તાઓ અને કારોબારી સભ્યો આજે ચિરાગભાઈ પરમારને ત્યાં ગણપતિના દર્શન કરવાને અર્થે અમે બધા ભેગા થયેલા. તેમજ અમારા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા જે આજે દર્શન કરવાને અર્થે આવતા હોય ને અમે ચેમ્બર ઓફ કોમર્સના સભ્યો બગસરાના વિવિધ પ્રશ્નો પણ એમને રજૂઆત કરવાના હોય.
ચિરાગ, બગસરા ભાજપ સામાજિક કાર્યકર્તા છું. આજરોજ 10 દિવસ થયા, 7 દિવસથી આજે મારી ઘરે ગણપતિ દાદા બિરાજમાન છે અને વિવિધ સંસ્થાના લોકો આજે અમારા ઘરે ઘર આંગણે ગણપતિ દાદાની પૂજા કરવા માટે આવી રહ્યા છે. હરેક બગસરાના વિવિધ સંસ્થાના લોકો આજે મારી ઘરે આવી અને ખૂબ દાદાના દર્શન કરી અને આશીર્વાદ મેળવી રહ્યા છે. ત્યારે માનનીય શ્રી અમરેલી જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તથા અમારા ચેમ્બર્સ ઓફ કોમર્સના તમામ સભ્યો, શહેર ભાજપની ટીમ, અમારા તાલુકા ભાજપની પ્રદીપભાઈની આખી ટીમ, સમસ્ત ભાજપ પરિવાર તથા બગસરાના વિવિધ સંસ્થાના લોકો આજે અમારી ઘરે દર્શનાર્થે આવ્યા હતા અને ખૂબ આનંદ થયો. ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને આખા ભારત દેશની અંદર ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો હોય ત્યારે આ ગણપતિ ઉત્સવની બધાને શુભકામના. જય હિન્દ, જય ભારત.
અલ્તાફ અરબ, Divyang News, Bagasara, Amreli.